મક્તમપુરા વિસ્તારની the new age school seal લગાવવાનો મામલો. હાલમાં અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા બીયુ અને ફાયર એનઓસી વગરની શાળાઓને સીલ મારવાની કામગીરી કરવામાં આવી હતી, જે વિશે શાળાના ટ્રસ્ટી જુબેર શેખ દ્વારા માહિતી આપવામાં આવી.
નામ મોહમ્મદ ઝુબેર અબ્દુલ રઝાક શેખ છે.
કઈ સ્કૂલમાં એટલે ટ્રસ્ટી?
The new age હાઈસ્કૂલનો મેનેજિંગ ટ્રસ્ટી છું.
એટલે
the unity education ટ્રસ્ટનો મેનેજિંગ ટ્રસ્ટી છું, જેના અંડરમાં ન્યૂ એજ હાઈસ્કૂલ ચાલે છે.
હાલ જે કોર્પોરેશન તરફથી સીલ મારવામાં આવ્યું છે તેની વિગત આખી શું છે અને બાળકો જે રાહ જોઈને બેઠા છે તો ક્યારથી સ્કૂલ ચાલુ થશે તે વિશે ટૂંકી ટૂંકી માહિતી આપશો?
આપણી સ્કૂલનું બાંધકામ 1976, 1976માં ચાલુ થયું હતું. ત્યારે બીયુનું નહોતું, તો આપણે ફિટમેન્ટશીપ માંગતા હતા, એ બી આપણી જોડે હતું. પણ અત્યારે બીયુ મસ્ટ થઈ ગયું છે સરકારના તરફથી, તો આપણે પ્રોસેસ બી ચાલુ કરી દીધી છે. તો વહેલામાં વહેલા ટૂંક સમયમાં બીયુ આવી જાય એવું આપણે ટ્રાય કરીએ છીએ. એની માટે જે પૈસા ભરવા એની બી વ્યવસ્થા થઈ ગઈ છે, આપણે ભરવા તૈયાર છીએ. તો બીયુ આવશે એના ટૂંક સમયમાં આપણી સ્કૂલ ખુલી જશે. અને કોર્પોરેશનવાળાનો બહુ સાથ સહકાર છે, બહુ સારું કામ કરે છે લોકો. જલ્દીથી જલ્દી મારું કામ થાય એવું લાગે છે મને, ત્યાંથી કોઈ રૂકાવટ નથી.
અમારી ચેનલના માધ્યમથી વાલીઓને, આપના શાળાના વાલીઓને શું મેસેજ આપો?
વાલીઓને એટલું જ કહેવાનું કે થોડું શાંતિ રાખો. જે તમારું 6-7 દિવસનો અભ્યાસ બગડ્યું છે, અમે સ્કૂલ બીજા કોઈ રજાઓમાં બી ચાલુ રાખીને એ અભ્યાસ પૂરું કરવાનું ટ્રાય કરીશું અને ટૂંક જ સમયમાં સ્કૂલ ખુલશે. કારણ કે આજે એ લોકો કોર્પોરેશનવાળા આવીને ચેક કરી જશે, તો અમે કાલે બી તૈયાર છે પૈસા ભરવા. જે બીયુ પરમિશન માટે લાગતા જે રકમ હશે એ ભરી દઈશું, તો 1-2 દિવસમાં ચાલુ થઈ જાય. એના પછી કે ભાઈ એ સરકારનું કામ છે, થોડો 2-4 દિવસ આગળ પાછળ. વેકેશનમાં બાળકોના હિતમાં મેં ઘણા બધા કામ કર્યા છે. પહેલાં અંદરની ક્લાસનું પ્લાસ્ટરને ખરાબ હતું એ બધું નવું કર્યું, કલર કર્યું, બહારથી કલર કર્યું, પાર્કિંગની વ્યવસ્થા કરી, 5 ચેમ્બરની ગટર લાઇન બનાવી, કારણ કે દરેક ફેરી વરસાદમાં પાણી જમા થઈ જતું હતું તો બાળકોને તકલીફ પડતી હતી. તો મેઇન લાઇન સુધી અમે ગટર લાઇન કરી. બીજું, દરેક ક્લાસમાં સ્માર્ટ ટીવી આવી ગયા છે, જે બાળકોને હજી ખબર નથી. દરેક ક્લાસ હવે સ્માર્ટ ટીવી, લેપટોપથી ભણાવવામાં આવશે. સોલર પ્લાન્ટનું કામ ચાલુ છે અત્યારે, તમે જોઈ શકો. એટલે સોલર પ્લાન્ટનું બી કર્યું ને એમ ઘણું બધું કર્યું, જેથી બાળકોના ડેવલપમેન્ટમાં કામમાં આવે. સવાલ?
જે આ બીયુ પરમિશન લેવામાં આવશે અને બીયુ પરમિશન સરકાર તરફથી મળશે અને ફાયર સેફ્ટીને લઈને આપ શું માહિતી આપશો બાળકો?
ના, સારું જ છે સરકારનું આ કદમ. બીયુ પરમિશનથી બાળકોને ઘણો બધો ફાયદો થાય છે કે જેમાં ફાયર ફાઇટિંગ, સેફ્ટી, આ બધું અંદર એ લોકો કન્સિડર કરે છે. આપણે લઈ લઈએ તો સારું છે કે બાળકોની સેફ્ટીનું બી સારું થઈ જશે. તો આ બધું આપણે કરીએ છીએ, ટૂંક સમયમાં પતશે એટલે સ્કૂલ ચાલુ થઈ જશે.
બીજી શાળાઓને પણ આપ શું મેસેજ આપવા માંગશો, જે આપે મહેનત કરી છે બીજી શાળાઓને કરવી જોઈએ?
જે હું કરું છું એ બધાને કરવું જોઈએ, કાયદેસર વસ્તુ છે. જેમ તમે વહેલા કરો તો સારું છે. અને આમ બી કોર્પોરેશનવાળા તો સાથ સહકાર આપે જ છે કે જલ્દી થાય, શાળા ચાલુ થાય.